નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું નિલેશ પાઠક. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં સત્યની શોધ દૈનિક સમાચારની નવી ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સમારંભમાં પરમ પૂજ્ય 108 શ્રી પંકજકુમાર મહારાજ શ્રી વલ્લભકુળ વંશજ, મહંત શ્રી ભરતદાસજી શ્રી દામજીરામ આશ્રમ સુરતના પ્રતિનિધિ નિકુંદાસ તેમજ માંજલપુર કબીર મંદિરના ગાદીપતિ મહંત શ્રી પ્રીતમદાસજી તેમજ ક્રાંતિકારી સ્વામી માર્ગીય સ્મિત તેમજ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર મિતેશ પટેલ, ડૉક્ટર અનિલ પટેલ, ડૉક્ટર વિશાલ ડેડિયા તેમજ સેંકડો લોકોની શુભકામનાઓ સાથે લઈને વડોદરાની ગૌરવવંતી પ્રજાને વાસ્તવિકતા અવગત કરાવવા માટે સત્યની શોધ પ્રતિબદ્ધ છે. આ પ્રતિભાવો અને વાસ્તવિકતા દર્શાવવા જાગૃત નાગરિક બની વડોદરા અને ગુજરાતની શોભા વધારીએ. સાથે સાથે વડોદરા પોલીસ પરિવારના તરફથી સત્યની શોધ દૈનિક સમાચારને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી, જેમાં city police station PI, Karelibaug police station PI, Panigate police station PI, Bapod police station PI, crime branch PI, crime branch SP સાહેબ, ક્રાઇમ બ્રાન્ચ સાયબરના પીઆઈ, સાયબર ક્રાઇમ એસીપી તેમજ કુંભારવાડા પોલીસ સ્ટેશન પીઆઈ, અનેક લોકોએ સત્યની શોધ દૈનિક સમાચારની ઓફિસ ઉદ્ઘાટનની શુભકામના પાઠવી હતી.
એવી જ રીતે સત્ય ક્યાં છે જો આપણે પૂછીએ તો સૌથી પહેલા તો આપણા વાણી, વિચાર અને વર્તનમાં હોવું જોઈએ અને પછી એ બહાર પ્રગટે છે. માટે સૂર્યને એ કહેવાની કે સમજાવવાની જરૂર નથી હોતી કે એમાં કેટલો તેજ છે અને પ્રકાશ છે. એ જ રીતે આ ચેનલ, આ પત્રકારિત્વતા અને જે પત્રકારો છે, આપ સૌને મંગલ આશીર્વાદ આપીને અને એવી જ ભાવના રાખું કે કોઈ પણ પ્રકારે આપણા ગરીબ પ્રજાજનોની સેવા થાય, જેમ પૂજ્ય માનસ્મિતજીએ કહ્યું, એવા પરિવારજનોની સમાજની સેવા થાય કે જેમનો કોઈ અવાજ ઉઠાવતો નથી, એમનું આપ માધ્યમ બનો અને સાથે સાથે બધું સંયુક્ત સ્વરૂપમાં આપણે રાષ્ટ્રહિતના અંતર્ગત સેવા થાય એવી ભાવના સાથે આપ સૌને ફરી પુનઃ પુનઃ સત્યની શોધની આખી ટીમને અને બધાને મંગલ આશીર્વાદ આપીને મારી વાણીને ભારત માતાના ચરણારવિંદમાં સંપીને વિરમું છું. અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ઠક એમના પરિવારજનો અને એમની આખી ટીમે લીધું છે. અમે સૌ આપની સાથે છે. જય હિન્દ. જય હિન્દ સાથે ભારત માતા કી જય. આજે દૈનિક સત્યની શોધ, સત્યની શોધ કેમ કરવી પડે છે? કારણ કે આજે કરાલ કલિકાલમાં ખરેખર તો સત્યને શોધવું નથી પડતું હોવું છે, કારણ કે આપણા હૃદયમાં જ હોય છે, આપણા મનમાં જ હોય છે, આપણા આચરણમાં હોય છે. કિંતુ જ્યાં આજે સત્યનો અભાવ છે ત્યાં અસત્યનો પ્રભાવ ખૂબ વધી ગયો છે. એવા કરાલ કલિકાલમાં એક અદ્ભુત બીડું ઝડપ્યું હોય તો આ દૈનિક પત્રિકા અને ચેનલ સત્યની શોધે કે કળિયુગમાં પણ સત્યને શોધીને અને બહાર લાવો, પછી એ કોઈ પરિવારજનોમાં હોય, આપણા સમાજમાં હોય કે આપણા રાષ્ટ્ર માટે હોય કે આખા વિશ્વ માટે હોય, એવો એક દિવ્ય સંકલ્પ આજે શ્રીમાન નિલેશભાઈ પાઠકે સત્યની શોધ દૈનિક, SNS web news અને NN9 ન્યૂઝના નેજા હેઠળ આજે બીડું ઝડપ્યું છે, સંકલ્પ લીધો છે, જેમને અમને આશીર્વાદ પાઠવીને શુભકામનાઓ પાઠવીએ છીએ. અને જેમાં સર્વોત્તમ મંગલ ઉપસ્થિતિ પૂજ્ય સ્વામી શ્રી માર્ગસ્મિતજી, મહંત શ્રી પ્રીતમદાસજી, શ્રી કબીર મંદિર માંજલપુર, મહંત શ્રી ભરતદાસજી અને દામજી રામજી આશ્રમ સુરત, આપ સૌની સાધુ સંતોની મંગલ ઉપસ્થિતિને આશીર્વાદ પામીને અને આજે આ નવા કાર્યાલયનું મંગલાચરણ થયું છે, જેનું હૃદયમાં ખૂબ ખૂબ આનંદ છે. અને એક જ વાત કહેવી છે કે આપણે કહીએ છીએ કે ભગવાન ક્યાં છે તો આપણે ઉપર દેખાડીએ છીએ.
સત્યની શોધ ન્યૂઝ પેપર વડોદરાથી ઓફિસ બદલવામાં આવી છે. અમે સંતો અને વડોદરાના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા. નિલેશભાઈને કાર્ય કરવાનો ઉત્સાહ થાય, વાસ્તવિકતાને પકડી રહે, ગરીબોનો અવાજ બને અને તંત્રને એ તરફ ધ્યાન દોરીને રાષ્ટ્રની ગરિમાને શોભે એવા પ્રકારના સમાચાર પ્રકાશિત થાય. અમે ઈચ્છે છે કે પ્રગતિ અને ઉન્નતિ એમની નિષ્ઠામાં છે. આપ સૌની શુભેચ્છા સાથે લઈને નિલેશભાઈ આગળ વધે એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય ભારત. સ્વામી માર્ગસ્મિત, વડોદરા.
સત્યની શોધ ન્યૂઝ ચેનલ તથા દૈનિક ન્યૂઝપેપર જેની ઓફિસનું ઉદ્ઘાટન, એના પ્રસંગે પધારેલા માર્ગસ્મિત સ્વામીજી તથા અમારા
પંકજ.
પંકજ કુમારજી, અમારા સ્વામીજી, અમારા સાથે અમારા દેવેન્દ્રજી, બધા સંતોને સાદર બંદગી સાહેબ. ખૂબ સુંદર કાર્ય કરી રહ્યા છે અમારા નિલેશભાઈ તથા તેમની સમસ્ત ટીમ, કારણ કે અમારા કબીર સાહેબે એક જ સાખીમાં સત્યનું આખું જ્ઞાન આપી દીધું. કબીર સાહેબે કીધું કે સાચ બરાબર તપ નહીં, જૂઠ બરાબર પાપ, જાકે રદિયા સાચ હે તાકે રદિયા આપ. પહેલાના સમયમાં ખૂબ તપ કરવું પડતું, લોકો તપ કરવા માટે જંગલમાં જતા રહેતા હતા, પોતાના શરીરને તપાવતા. પણ સદગુરુ કબીર સાહેબે એવો ઉપદેશ આપ્યો કે જીવનમાં જો તમે સત્યની ખોજ કરો, સત્યને તમે પ્રગટ કરો, તો એનાથી મોટું કોઈ બીજું તપ નથી. એટલે સાચ બરાબર તપ નહીં અને જૂઠવા બોલવા જેટલું બીજું કોઈ પાપ નથી. અને મને ખૂબ આનંદ એટલે થાય છે કે તમે યુટ્યુબ ચેનલ દ્વારા પણ આ સત્યને પ્રકાશિત કરશો. નહીંતર તો આજે તમને ખબર નહીં હોય કે જૂઠું બોલવાનું મોટામાં મોટું સાધન જ મોબાઈલ છે, પણ એ મોબાઈલ પર તમે આ સત્યની ખોજ દ્વારા સત્યને પ્રકાશિત કરશો એ બદલ અમને ખૂબ આનંદ છે. સંતોના ખૂબ ખૂબ આશીર્વાદ આપના જીવનમાં ઉતરે અને આપ જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરો, આદિવાસી ક્ષેત્રોની સેવા કરો. શુભકામના સાથે વિરમું છું.
સત્ય દૈનિક ન્યૂઝનું જે શરૂઆત થઈ રહી છે, શરૂઆત તો છે, ચાલુ જ છે, પણ જે આને આગળ વધારવા માટે કંઈક વધારે પ્રયત્ન કરી રહ્યા છે. તો સત્ય શું છે? સત્ય એવી વસ્તુ છે કે આજે બધા ગુરુ ગાદીએ બેઠા છે, જે સંતો, એ પરમાત્માનું સત્ય તરફ લઈ જાય છે. એ આ જગત છે એ તો નાશવંત છે, જગત છે એ નાશવંત છે, એ પરમાત્મા તત્વ સત્ય છે, એની ઓળખ કરાવે છે. જે કેવલ્ય ને કેવલ્ય પરમાત્મા, જે બીજું કંઈ છે જ નહીં એવું. તો એ જે આ ગુરુ છે, જે ગુરુ ગાદીએ બેઠા છે, એ જે પરમાત્મા સુધી પહોંચાડે છે અને એક સત્યને પ્રાપ્ત કરાવે છે. એમાં જે ન્યૂઝ ચેનલોવાળો દરેક વ્યક્તિ છે એ આ ભૌતિક જગતની અંદર જે કાંઈ થઈ રહ્યું છે, એની અંદર જે કાંઈ અસત્ય થઈ રહ્યું છે એને સત્ય તરફ લઈ જવાનો, અસત્યને બહાર લાવી અને સત્ય તરફ લઈ જાય છે અને સત્યને આગળ વધારે અને કોઈ પબ્લિક, કોઈ વ્યક્તિને કંઈ અનર્થ ના થાય, કોઈને કહેવાનો મતલબ એ કે કોઈની વ્યક્તિ અસત્ય ન થાય, એના માટે આ ચેનલ કાર્યરત છે અને કાર્ય કરી રહી છે અને આગળ આવું ને આવું કાર્ય કરે અને કોઈ વ્યક્તિને અભાવો ન થાય એવું કાર્ય સતત કરતી રહે, એના માટે અમે પાઠવીએ, શુભેચ્છા પાઠવીએ છીએ. સતગુરુદેવની જય.
અત્યારે ન્યૂઝ ચેનલો ખૂબ છે, પણ એ ઘણી બધી ચેનલોની અંદર જે સત્ય પ્રકાશિત થવું જોઈએ અને આજે મીડિયાનો જે ચોથો સ્તંભ છે એ સમાજમાં બહુ બદનામ છે. એ બદનામીનું કલંક ટાળી અને સત્યની શોધ આ ન્યૂઝ પોતાનું એક આગવું સ્થાન પ્રસ્થાપિત કરે એવી એક આશા રાખીએ છીએ. અને ખાસ કરીને ગરીબોની, સામાન્ય આમ જનતાની જે વાચક રૂપમાં એમની પ્રતિનિધિત્વ કરે એવો હું આશા રાખું છું. અને સત્યની શોધ એ નામ સાબિત કરે ત્યાં એ આશા રાખું છું. ધન્યવાદ.
એક જ પોઝિશનના થોડા ફોટો પડાય, ગમે એમ પાડી.
સ્વામી સાહેબ, કેટલી વાર લાગશે? ક્યાં પહોંચ્યા? જય હિન્દ સર. હુસેનભાઈ, ફોટો અહીંથી લો.
એ સારું.
જાદુગરનો.